આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ખાતે આદિવાસી એકેડમી નામની સંસ્થા આવેલી છે. એને આ ભાષા કેન્દ્રના નામથી પણ ઓળખવામાં આવે છે. આદિવાસી એકેડમી એટલે કે ભાષા કેન્દ્ર એલ.આઈ.સી દ્વારા સોલાર પ્લાન આપવામાં આવ્યો હતો. તે સોલાર પ્લાનનું તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના દિવસે એલઆઈસીના મેનેજર સાહેબ દ્વારા રિબિન કાપી અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આદિવાસી એકેડમીની અંદર આજુબાજુના આદિવાસી બાળકો ત્યાં સ્કૂલમાં અભ્યાસ કરતા હોય છે. ઢોલ નગારા સાથે આદિવાસી નૃત્ય કરી એલઆઈસીના સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આદિવાસી એકેડમીના મેનેજર મદન મીના સાહેબ પણ એલઆઈસીના મેનેજર સાહેબનું પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કર્યું હતું. Bureau report, H K twenty four news, Chhota Udepur.
મારું નામ નગીનભાઈ રાઠવા છે અને આ ભાષા સંશોધન અને પ્રકાશન કેન્દ્રમાં હું લગભગ પચીસ છવ્વીસ વર્ષથી કામ કરું છું. અહીંયા ખાસ કરીને આજે જે ઇનોગ્રેશનનું જે ઉદ્ઘાટનનું માટે એલઆઈસીએ એક પ્લાન્ટ આપ્યું છે. અહીંયા અમે વર્ષોથી ટ્રાય કરતા હતા કે ગેસ કઈ રીતે ઓછું થાય, એટલે લાકડાનું બર્તન ઓછું થાય. એના પછી અમે ગેસ લાવ્યા તો ગેસમાં અમારા પંદરથી ઓગણીસ ગેસના બોટલ જતા હતા. તો અમે એલઆઈસીને અમે વાત કરી અને એલઆઈસીએ અમને સોલર પ્લાન્ટ આપ્યું અને એ સોલર પ્લાન્ટથી અમારું આ જે કેમ્પસની જે લાઇટ છે એ લાઇટની પણ પૂર્તતા થાય છે, વત્તા અહીંયા ખાવાનું પણ અમારું કેમ્પસનું જેટલા સો દોઢસો ત્રણસો માણસનું ખાવાનું પણ આ સોલરથી થાય છે. એના માટે અમે અહીંયા બોઇલ લગાડ્યા છે અને એ બોઇલથી ખાવાનું દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો આ જે એલઆઈસી તરફથી અમને જે સહાય મળી છે, જે મદદ કરી છે, એનાથી આ કેમ્પસને અને આ વિસ્તારને સારો એવો ફાયદો થયો છે. અમારું ગેસમાં જે પૈસા જતા હતા અને લાઇટ બિલમાં પૈસા જતા હતા એ હવે બિલકુલ નહિવત થઈ ગયા છે.
કેટલું ડાઉન લઈ દીધું?
तेजगढ़ के सुदूर ग्रामीण इलाके में ट्राइबल भाषा अकादमी के अंतर्गत हम लोग आज भारतीय जीवन बीमा निगम एल आई सी की तरफ से आ, सोलर पैनल का उद्घाटन करने के लिए आए हुए हैं। यहाँ के जो जिस ढंग से आ, शिक्षा के क्षेत्र में काम किया जा रहा है, हमारे संस्कृति को बचाने के लिए जो काम किया जा रहा है, सारे भाषाओं को बचाने के लिए जो काम किया जा रहा है, वास्तव में इतने रिमोट इलाके में ये देखने का आज अवसर मिला। और यहाँ जो भी काम यहाँ के डायरेक्टर मीना जी कर पा रहे हैं और उनके सारे कोऑर्डिनेटर्स मिलकर कर रहे हैं, बच्चों को भाषाओं का ज्ञान दिया जा रहा है, अपना ट्राइबल कल्चर को बचाने का काम किया जा रहा है। और उसी को और थोड़ा सा सहयोग के रूप में हम लोगों ने भारतीय जीवन बीमा निगम की तरफ से एक सोलर कुकिंग सिस्टम दिया है, सोलर पैनल दिया है इनको, ताकि इनको खाना पकाने में और फिर बिजली बचाने में कुछ सहयोग हमारी तरफ से मिलता है। ये हमारे गोल्डन जुबली फाउंडेशन की तरफ से दिया गया एक छोटा सा सहयोग है।
कितना दिया है डोनेट?
टोटल लगभग पैंतीस लाख के आसपास का खर्च हुआ है इसमें और ये एल आई सी मुंबई कार्यालय के द्वारा दिया गया है। धन्यवाद।
आपका नाम और?
आ, मैं Sanoj Kumar, zonal manager, western zone L I C. Thank you.